અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની વાવડી પંચાયત કોના ભરોસે? માલપુર તાલુકાના વાવડી ગામ પંચાયતની પાછળના ભાગે સ્કૂલનું કામ ચાલુ હોય ત્યારે બાળકો પંચાયતની પાછળ આવેલી એક ઓરડીમાં અભ્યાસ કરતા હોય ત્યારે પંચાયતની આગળનો લોખંડનો મેઇન ગેટ હોય જે ક્યારે પડીને કોઈ બાળકનો જીવ લે તે નક્કી નથી. તેમ જ પંચાયતની સાફ સફાઈ ક્યાંય જોવા મળતી નથી અને સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળ્યા. તેમ જ નાના બાળકો ત્યાં અભ્યાસ કરતા હોય ત્યારે ઓરડીની બિલકુલ સામેની બાજુ એક આખું જંગલ જેવું માહોલ જોવા મળી રહ્યું છે. ત્યારે જો રિસેસ દરમિયાન કોઈક ઝેરી જનાવર બાળકને કરડે તો જવાબદારી કોની? તેમજ સોમવાર જેવા ચાલુ દિવસે ખંભાતી તાળું પંચાયતમાં જોવા મળ્યું ત્યારે પંચાયતમાં સાફ સફાઈનો અભાવ અને પંચાયતનો મેન દરવાજો તૂટેલી હાલતમાં દેખાય છે. તો પછી તલાટી કે સરપંચ ગામનો વહીવટ કે ગામનો વિકાસ કેવી રીતે કરતા હશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Sirajuddin Kherada, Ramol ચોવીસ ન્યૂઝ.